બંગાળી સમાજ દ્વારા આતંકી હુમલામાં માર્યા ગયેલા ભારતીય પ્રવાસીઓ માટે શ્રદ્ધાંજલિ પાઠવી ઘોઘા ગેટ ખાતે રેલી યોજી કેન્ડલ માર્ચનો કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરમાં શિશિરચંદ્ર બોઝ મિત્ર મંડળ દ્વારા પહેલગામ ખાતે હુમલામાં માર્યા ગયેલા ભારતીય પ્રવાસી સામે નારાજગી અને શોક વ્યક્ત કરવા માટે બંગાળી સમાજ દ્વારા શેરડીપીઠના ડેલાથી ઘોઘા ગેટ ચોક સુધી મૌન રેલી યોજી કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં બંગાળી સમાજના 150થી 200 લોકો જોડાયા હતા અને કહેવામાં આવ્યું હતું કે અમે સરકાર સાથે છીએ અને જલ્દીમાં જલ્દી આતંકવાદી સામે કાર્યવાહી થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ અબ્દુલ હકીમ મોહસિન મંડલ.
આજે કાર્યક્રમ શું કાર્યક્રમ હતો અને ક્યાં કર્યો અને ક્યાં પૂરો કર્યો?
આજે અમે શિશિરચંદ્ર મિત્ર બોઝ મંડળ BHAVNAGAR બંગાળી સમાજ તરફથી અમે રેલી કાઢી. પહેલગામમાં જે આતંકવાદ વિરોધી જે હુમલો થયો એના વિરોધમાં અમે રેલી કાઢી છે ને આવો બનાવ ફરીથી ન બને તેને અમે સખત રીતે વખોડી કાઢીએ છીએ.
આપનું નામ?
ઇસ્માઇલ ઇદ્રીસભાઈ શેખ.
શું કાર્યક્રમ કર્યો, ક્યાંથી કર્યો?
અમે શેઠી ઢેલા શનિ બજારથી કાર્યક્રમ કરી ને એ કાર્યક્રમ હતા. અમે શેઠી ઢેલામાંથી ઘોઘા ગેટ સુધી, ઘોઘા ગેટ સુધી એ કાર્યક્રમ કરવાનો હતો, અમે કર્યા. અને કોઈ કાશ્મીરમાં જે અમે બનાવ બનીએ છીએ એના વિરુદ્ધમાં અમે મૌન રાખીએ છીએ. હા, અમે સરકારને એ એમ રાખીએ છીએ જે બીજી વાર ન બને ને ધ્યાન આપે ને સરકારને અમે સો સો બંગાળી સમાજને અમે સાથ સહકાર આપવાને તૈયાર છે.
તમારું નામ?
હું રફીક મંડલ, બંગાળી. હવે શેઠીપેટ ઝાલામાંથી હમ લોગ રેલી કાઢી છે, મૌન રેલી, આપણા ઘોઘા ગેટ સુધી આવ્યું. આપણા જો કાશ્મીરમાં બનાવ બની છે એ માટે વિરોધ કરું છું. સરકાર એની પર અચ્છા પગલાં ઉપાડે એ માટે આપણા સરકારને વિનંતી કરી. એ માટે આપણા અહીંયા થયું.
કોના દ્વારા રેલી કાઢવામાં આવી છે? કેટલાક લોકો જોડાયા છે?
આપણા 100-150થી આપણા જો બંગાળી ભાઈઓ છે બધા આવ્યા છે અહીંયા. એ માટે આપણા બધા રેલી કાઢી છે. એ માટે સાથ સરકારને આપવાનું, આપણા જેવો હોય આપણા સરકારને રાજી ખુશી મનવાનું.